નમસ્કાર ખેડૂત મિત્રો, હું એસપી યાદવ અત્યારે આવી ગયા છો ભુજ તાલુકાના ગામ કાલી તલાવડીમાં. તમે ત્યાં જોઈ રહ્યા છો કપાસના બાડીમાં આપણે ઊભા છીએ અને આજથી ઓગણીસ દિવસ પહેલાં આ કપાસની બાડીમાં oasis લિમિટેડ કંપનીના બે પ્રોડક્ટ sisgrow અને raion ના ડેમો કરેલ છે, જે તમને આ વિડીયોમાં દેખાય છે. આના ડેમો કરેલ છે. આજથી અઠવાડિયા પહેલાં પણ આના રિવ્યૂ લીધા હતા તો બહુ સારામાં સારો રિઝલ્ટ દેખાતો હતો. અને હવે આવે આવી ગયા છો ઓગણીસ દિવસ પછી, જોઈએ આમાં કેવા રિઝલ્ટ છે અને ખેડૂત ભાઈ જોડે પર રૂબરૂ વાત કરશો અને તમે પણ જોઈ શકો છો. આ અત્યારે ઓગણીસ દિવસ પછી જરાક બાજુમાં દેખાવજો, આ તમે જોઈ રહ્યા છો આ ઓગણીસ દિવસ પછી પણ આમાં કોઈ પણ જાતનો અત્યારે thrips કે ચૂસિયા દેખાતો નથી. અને હવે થોડુંક લાગે છે જરૂર એમના કે બીજા કોઈ દવાનો સ્પ્રે અત્યારે કરવાની જરૂર છે. અને આમાં તમે જોઈ રહ્યા છો લાઈવ, જરાક આગળ આવીને બતાવી દેજો કે આમાં તમે અત્યારે ફૂલ sisgrowનો સ્પ્રે કર્યા પછી આમાં ફૂલ ચેપાનો સંખ્યામાં કેટલો વધારો દેખાય છે એ તમને લાઈવ આપણે આ આથી આ છેલ્લી ચારથી આ પાંચ લાઈનો આપણે ડેમો કરેલ છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે રૂબરૂ ખેડૂત જોડે પણ વાત કરીએ અને જાણીએ કે એમના કેવા રિઝલ્ટ લાગ્યો છે. સલીમભાઈ નમસ્કાર.
નમસ્કાર,
સલીમભાઈ, આપણે બે ભાઈ કોઈ પણ વાત કરીએ એના પહેલાં તમે જરા તમારા એક ટૂંકમાં પરિચય આપી દો. તમારું નામ શું છે, ગામનું નામ શું છે?
મારું નામ છે સલીમભાઈ સલીમ લતીફ, ગામ કાલી તલાવડી, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ.
તાલુકો ભુજ, જિલ્લો કચ્છ. તો સલીમભાઈ, અત્યારે આપણે જે તમારા કપાસના બાડીમાં ઊભા છીએ, આજથી પહેલાં આપણે ઓગણીસ દિવસ પહેલાં તમારી બાડીમાં ડેમો કરી ગયા હતા આ બે પ્રોડક્ટના.
હા,
જરાક તમે એકવાર બતાવજો, આ બે પ્રોડક્ટના ડેમો કરી ગયા હતા, તમને એના રિઝલ્ટ તમને કેવાક લાગે છે?
રિઝલ્ટ તો બહુ સારો જ લાગે છે આનો. હા, ઓગણીસ દિવસમાં કાંઈ હજી ચિપ્સ કે એ કાંઈ નથી આવ્યો.
સારામાં રિઝલ્ટ તમને સારું લાગે છે, એમાં તમે શું
ઓગણીસ દિવસ થઈ ગયા. પછી ચાપાનો સંખ્યા વધારે છે,
ફૂલ ચાપાની સંખ્યા વધારે છે?
વધારે છે, વધારે છે. આ ડેમો કર્યો એના પછી ચાર લાઈનમાં.
બરોબર, જરાક આગળ હાલજો. એમ આજે તમે ચાર લાઇનમાં ડેમો આપણે કરી ગયા હતા, આમાં તારે બીજા કરતાં ફૂલ ચાપાની સંખ્યા વધારે છે.
હા, વધારે છે.
અને ખરવાનું પ્રમાણ કેવા છે?
ખરિયાનો પણ સમૂહ.
એમ ખરતો નથી ને?
હા, ખરતો સમૂહ.
બરાબર. આ મિત્રો તમે જોઈ શકો છો, જરા એકવાર છોડી એમ કરજો તો તમે જોઈ શકો છો આટલી કચ્છમાં અત્યારે વરસાદ બહુ જોરદાર થઈ તો પણ આજથી ઓગણીસ દિવસ પહેલાં આ બાડીમાં સલીમભાઈની બાડીમાં raion અને sisgrow આ બે પ્રોડક્ટનો ડેમો કરી ગયા હતા. આ સલીમભાઈને હાથમાં છે ડબલા બે, આ raion અને sisgrow આ બે પ્રોડક્ટનો ડેમો કરી ગયા હતા હું આજથી ઓગણીસ દિવસ પહેલાં. અને એના આઠ દિવસ પહેલાં પણ આપણે રિવ્યૂ લીધા હતા, એમાં જોરદાર હતો.
હા હા,
અત્યારે ઓગણીસ દિવસ પછી પર રિપીટ રિવ્યૂમાં પણ તમને આ સારામાં સારો જોવા મળે છે. આ ટૂંક જગ્યામાં flowering પર ચાલુ થઈ ગઈ છે અને કલરમાં પણ જોરદાર છે. તો આજે ચાર લાઈન પછી જ આપણે કરીએ છીએ, એમાં જરા તમે બતાવો સલીમભાઈ.
આ રહ્યું ચાર લાઈન કર્યા પછી આ કલર છે.
આના કલર બીજા કરતાં ડાઉન છે એમ.
ડાઉન છે. પછી આ મચ્છર બીજો ત્રીજો એનામાં દવા છંટકાર મારે તો હજી છે. હા, હજી.
હજી એમાં બે રાઉન્ડ આવી ગયો અને આમાં ત્યાં સુધી એ જ હાલે છે.
હા, બે રાઉન્ડ આવી ગયો. આપણામાં એ જ હાલે છે એ રાઉન્ડ.
એટલે તમે આ જો મિત્રો, તમે આ જોઈ રહ્યા છો ત્યાં સલીમભાઈના હાથમાં આ પાંદડા તમે જોઈ શકો છો. આમાં અત્યારે બીજો રાઉન્ડ પણ આવી ગયો છે, તો પણ એમાં અત્યારે thrips અને વ્હાઇટ ફ્લાયના અટેક જોરદાર છે અને એમાં flowering પણ ઓછી છે અને એના કલર તમે જોઈ શકો છો પીળાશ છે. અને આ બાજુમાં સલીમભાઈ તમે કઈ અહીંયાથી આ બાજુ નાખ્યો હતો ને?
અહીંયાથી આ બાજુ નાખ્યો તો હા, ચાર લાઈન.
ચાલે ને એમના કલર તમને કેવા લાગે છે?
આનો કલર તો સારો જ છે ને.
અને આ જે આપણે નથી નાખેલ છે આ લાઈન છે ને,
હા, એ લાઈન છે. હવે મારે આ આખામાં આ જ નાખવી છે,
આ બે દવા તમને બધી વાડીમાં
બધી વાડીમાં એ જ ને એ જ નાખવી છે.
sisgrow flowering માટે સ્પેશિયલ અને raion તમારે thrips અને ગડર માટે સ્પેશિયલ, બરોબર? તો સલીમભાઈ તમારે કેટલા એકરના વાડી છે?
મારી પાંચ એકરની વાડી છે,
પાંચ એકર. તો હવે તમે ફૂલ તમને કોન્ફિડન્સ આ બે પ્રોડક્ટ માટે આવી ગયેલ છે.
આવી ગયેલ છે.
હવે તમે બધી વાડીમાં એ જ પ્રોડક્ટ વાપરવા માટે રેડી છો ને?
હવે રેડી જ છું બધીમાં ને બધે ખેડૂતને કહું છું કે આ વાપરજો, દવા સારો છે.
વાપરજો, એના રિઝલ્ટ આપણે સારો સારો દેખાય છે. જરાક તમે આગળ આ બાજુ આવજો, આપણે ખેડૂત જોડે પણ થોડુંક લોકોને ખબર પડે કે કેવા છે. હવે મિત્રો તમે જોઈ રહ્યા છો અત્યારે આ વાડીમાં આપણે આ આ ચાર પાંચ લાઇનમાં આપણે આ બે પ્રોડક્ટનો ઉપયોગ કરેલ છે. એના તમને કલર અને બીજામાં જેમાં નથી વાપરેલ છે અને હાઇટમાં પણ તમને કેવા લાગે છે સલીમભાઈ?
હાઇટમાં પણ
હાઇટમાં
હાઇટમાં ઓના કરતાં ઘણો ફરક છે. સામે દેખાય જ છે ને, આ ચાર લાઈન છે ને ઓલી બાજુ આખો પડ્યો છે.
જરાક મને આ બાજુ આવી જાવ, એમ થોડુંક તડકો આવે છે. હા હા બરોબર. આ જો એની હાઇટે જોરદાર છે અને કલર જોરદાર છે અને flowering વધારે છે અને એમાં flowering ખરતી નથી, સૌથી સારો એ છે, બરોબર?
હા, ફરવાનું.
અને આ બાજુ જેમાં આપણે નથી વાપરેલ છે એના તમે કલર જોઈ શકો છો, એની હાઇટ જોઈ શકો છો, આ અલગ દેખાય છે. તો એટલે સલીમભાઈ તમારો બીજા ખેડૂત માટે એના માટે શું ભલામણ હશે આ બે પ્રોડક્ટ ખાસ કરીને
મેં તો કહું હું તો કહું જ છું આ બે વાપરજો.
sisgrow અને raion?
Rayon.
Okay, thank you. પછી મળશો આપણે. સલીમભાઈ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, તમને મજા આવી.
જાવ.
અને ખેડૂત મિત્રો તમે પણ આ ચેનલ ઉપર નવા છો તમે આ ટાઈપના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો લાઇક કરજો, શેર કરજો, બીજા ખેડૂત જોડે પર આ ટાઈપનો ફાયદો વિડીયો જોઈને લઈ શકે અને ઓછામાં ઓછા ખર્ચામાં પણ આપણી પોતાના વાડીમાં સારામાં સારા ઉતારો લઈ શકે એવી શુભેચ્છાઓ સહિત હું એસ પી યાદવ આપણો વિડીયોને અહીંયા સમાપ્ત કરું છું અને પછી આપણે મળશો બીજા વિડીયોમાં. ત્યાં સુધી ધન્યવાદ.